નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. આમ તો ચૈત્ર માસ ચાલુ છે અને અત્યારે ચૈત્ર માસમાં લીમડાનો મોર, લીમડાના જે ફૂલ આવે છે, દરેક જગ્યાએ તમે સાંભળ્યું છે કે લીમડાના મોરનું સેવન કરવું જોઈએ, ચૈત્ર માસમાં ભરપૂર સેવન કરવું જોઈએ. પરંતુ લીમડાના મોરનું સેવન કરતાં પહેલાં થોડી તકેદારી રાખવી પડે છે, કેમ કે કોઈ પણ વસ્તુની અતિ છે ને, એ અતિશયતા જે છે એ ઘણી વખત નુકસાન પણ નોતરે છે. એટલે લીમડાના મોરનું જે લોકો સેવન કરતા હોય અથવા કઈ કઈ બીમારીમાં લીમડાનો કોર છે, લીમડાનો જે મોર છે, લીમડાના જે તાજા ફૂલ છે એ કઈ કઈ બીમારીમાં, અથવા તો લીમડાના જે કુમળા પાન છે, લીમડો ટૂંકમાં જે છે એ કઈ કઈ બીમારીમાં સારું પરિણામ આપે છે. લીમડો જે છે ને, લીમડો એની તાસીર એટલે કે ઠંડી છે, સ્વાદમાં કડવો છે, તુરો છે, તાસીર ઠંડી છે. લીમડાનો એક ગુણ એ છે કે ગ્રાહી છે અને લીમડો જે છે એ પિત્ત અને કફનો નાશ કરે છે, એટલે કે પિત્ત અને કફનું શમન કરે છે. એટલે જે લોકોને પિત્ત અને કફને લગતી સમસ્યા હોય, આમે અત્યારે વસંત ઋતુનો ટાઈમ છે, ફાગણ ચૈત્ર જે કફ વૃદ્ધિનો સમય છે, શિયાળામાં સંચિત થયેલો કફ છે એ આ સમયે પીગળે છે અને કફ પીગળવાની સમસ્યા એટલે કે એને લીધે શરદી, ઉધરસ અને કફની સમસ્યા થતી હોય, આવા સમયે લીમડો છે એ ખૂબ જ સારું કામ કરે છે. એ સિવાય જ્યારે ગરમી ચાલુ થતી હોય ત્યારે ઘણા લોકોને પિત્તને લગતી સમસ્યા થતી હોય, પિત્તને કારણે શરીરમાં બળતરા થાય, દાહ બળતરાની સાથે સાથે હાઇપર એસિડિટી અથવા એસિડિટી, ખાટા ઉડકાર આવતા હોય છે, છાતીમાં બળતરા થતી હોય છે, આવા સમયે લીમડો છે એ ખૂબ જ સારું કામ કરે છે. સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા હોય, સ્કિન ઇન્ફેક્શન હોય અથવા ફંગલ ઇન્ફેક્શન કે કોઈને કોઈ કારણે સ્કિનમાં વારંવાર સમસ્યા રહેતી હોય, વારંવાર ખંજવાળ થતી હોય અને મટી જતી હોય ને થતી હોય ને આવું થતું હોય, આવા લોકો માટે પણ લીમડો છે એ ઉપકાર છે. લીમડાનું સેવન કઈ કઈ રીતે કરી શકાય છે, કેવી રીતે અને કેટલી મર્યાદામાં કરવું જોઈએ, તો આ જે સમસ્યાઓ કીધી આટલી સમસ્યાઓમાં લીમડો ખૂબ સારું પરિણામ આપશે, કફ અને પિત્તનું બેલેન્સ કરશે. એટલે લીમડાનું સેવન કરતી વખતે દરરોજ બની શકે તો દરરોજ સવારે લીમડાના સેવન કરવાનું, કાં તો લીમડાના કુમળા પાન અથવા લીમડાનો જે મોર હોય છે ને, આ મોર એક મુઠ્ઠી જેટલો લઈ આવવાનો, આને રાત્રે સૂતી વખતે પાણીમાં પલાળીને રાખી દેવાનો, અડધોથી પોણો ગ્લાસ જેટલા પાણીમાં, અને સવારે ઉઠીને એટલું પાણી પી જવાનું ગાળીને. એક જ વખત આટલું સેવન કરવાનું છે, વધારે પડતું આનું સેવન પણ કરવું નહીં, કેમ કે લીમડો તાસીરમાં અતિશય ઠંડો છે. સાથે સાથે એ સિવાય જે લોકો એના સ્વરસ એટલે કે એના કૂણા પાન અથવા એના મોરના રસનું પણ ઘણા લોકો સેવન કરતા હોય, જો એના રસનું સેવન કરવામાં આવે, એને દબાવીને વાટીને પાણી ચેજ પણ નાખ્યું ન એવો ન હોય અને એનો ચોખ્ખો રસ હોય ને, તો આ રસ છે એ મેક્સિમમ 10 ml કે વધારેમાં વધારે 15 mlથી વધારે રસ લેવો જોઈએ નહીં, એટલે લગભગ 2થી 3 ચમચીથી વધારે એક દિવસમાં રસ છે એનું સેવન કરવું જોઈએ નહીં. બીજું એ કે ઘણા લોકો લીમડાના કુમળા પાન અને એના જે ફૂલ હોય છે એનો મોર એ લાવી અને એને કાં તો મિક્સરમાં છે ક્રશ કરીને એનો રસ કાઢતા હોય, થોડું પાણી નાખતા હોય, તો આ જે છે અને ચાનો એક કપ કાચનો આવે છે એટલું સેવન કરી શકાય, વધારે સેવન ન કરવું. માત્ર ને માત્ર એને પલાળી અને રાખ્યું હોય તો અડધો ગ્લાસથી પોણો ગ્લાસ કે વધારેમાં વધારે એક ગ્લાસ જેટલું સેવન કરી શકાય, નાનો ગ્લાસ હોય એ.
અડધાથી પોણો ગ્લાસથી વધારે જે પલાળેલું પાણી હોય છે ને એનું સેવન પણ વધારે ન કરવું જોઈએ. બાકી એનો ચોખ્ખો રસ હોય ને તો 2થી 3 ચમચી છે એ કાફી છે. સેવન છે એ મર્યાદિત માત્રામાં એટલે કે અમુક લિમિટમાં એનું સેવન કરવામાં આવે તો ખાસ કરીને પિત્ત અને કફના રોગોમાં ખૂબ જ સારું પરિણામ આપે છે. સાથે સાથે જ્વર એટલે કે તાવની સમસ્યામાં ખૂબ સારું પરિણામ આપે છે. સાથે સાથે એની તાસીર ઠંડી હોવાને લીધે લીવરની સમસ્યા હોય તો એમાં પણ ખૂબ સારું. લીવરની સાથે સાથે એનું સેવન કરવાથી પાચક રસો છે એ વધારે એક્ટિવ બને છે, જેને કારણે લીવરની સાથે સાથે પાચન ક્રિયા પણ મજબૂત બનાવે છે. પાચક રસો વધારે એક્ટિવ થવાને કારણે જે લોકોને ભૂખ મરી જતી હોય અથવા અજીર્ણ જેવી સમસ્યા રહેતી હોય અથવા સમયસર ભૂખ ન લાગતી હોય તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થશે. બીજું એ કે લીમડો છે એ ગ્રાહી છે એટલે એ મળને રોકી રાખનાર છે. જે લોકોને વારંવાર ટોયલેટ માટે જવું પડતું હોય અથવા ઝાડા જેવી સમસ્યા, સામાન્ય ઝાડા જેવું રહેતું હોય તો આવા લોકોને પણ ખૂબ ફાયદો થાય છે. એટલે અત્યારે ચૈત્ર માસમાં લીમડાનું મર્યાદિત માત્રામાં સેવન કરવામાં આવે અને લીમડાનું સેવન ચૈત્ર માસ પૂરતું જ કરવું, વધારે પડતું સતત લીમડાનું સેવન પણ ન કરીએ રાખવું, કેમ કે ઘણી વખત નુકસાન પણ કરી શકે છે જો વધારે માત્રામાં એનું સેવન કરવામાં આવે. અતિશય એનું સેવન કે લીમડો તો ખૂબ ગુણકારી છે, લીમડાથી આ થાય, લીમડાથી તે થાય, લીમડાથી આટલા ફાયદા. દરેક ઔષધિના ફાયદા હોય છે, પરંતુ એનું લિમિટેડ એટલે કે મર્યાદિત માત્રામાં અને યોગ્ય માત્રામાં સેવન કરવામાં આવે તો એના ફાયદા થતા હોય છે. જો વધારે પડતું એનું સેવન કરવામાં આવે તો દરેક પ્રકારની ઔષધિ છે એ નુકસાન પણ કરી શકે છે. લીમડો ખૂબ જ ઉપયોગી છે. ઘણા લોકો છે લીમડાનું એમનામ સીધે સીધું તોડીને પણ સેવન કરતા હોય છે, તોડીને પણ સેવન કરી શકાય છે. એમાં પણ વધારેમાં વધારે એક મુઠ્ઠી જેટલો એનો મોર હોય છે એટલું જ સેવન કરાય. આ રીતે લીમડાનું સેવન અત્યારે ચૈત્ર માસમાં કરવું જ જોઈએ. ખાસ કરી લીમડાના મોરનું સેવન કરવું જોઈએ, કેમ કે અત્યારે લીમડાનું સેવન કરશો તો આખા ઉનાળામાં તમને ગરમીને લગતી કોઈ સમસ્યા નહીં થાય, પિત્તને લગતી કોઈ સમસ્યા નહીં થાય, લૂ નહીં લાગે, ગરમીને લગતી સ્કિનને લગતી કોઈ સમસ્યા પણ નહીં થાય મિત્રો. એટલે મર્યાદિત માત્રામાં સેવન કરવાથી લીમડાના ઘણા બધા ફાયદા થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.